રાજકોટની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગકાંડ બાદ આજે એસઆઈટીની પહેલી બેઠક મળી છે. કયા વેન્ટિલેટરમાં આગ લાગી તેની તપાસ થઈ રહી છે. બેઠક બાદ તપાસનીશ અધિકારી એ કે રાકેશે નિવેદન આપ્યું છે કે કઈ રીતે આગ લાગી તેની તપાસ કરવામાં આવશે. 2 દિવસમાં તેને રિપોર્ટ પણ સોંપવામાં આવશે. સાથે તેમણે કહ્યું કે હોસ્પિટલના સ્ટાફને તાલીમ આપવામાં આવશે. હોસ્પિટલના સંચાલક ડોક્ટર તેજસ કરમટાએ કહ્યું છે કે એલ.એન.ટી. અને જ્યોતિ સીએનસીના ધમણ વેન્ટિલેટર વચ્ચે આગ લાગી હતી. કયું વેન્ટિલેટર સળગ્યું તે તપાસનો વિષય છે. આ બેઠકમાં પોલીસ અને કલેક્ટર કચેરીના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર હતા અને ઉદય કોવિડ હોસ્પિટલના સંચાલક ડોક્ટર તેજસ પણ હાજર રહ્યા. એસઆઈટીના અધ્યક્ષ મનોહરસિંહ જાડેજા પણ આ બેઠકમાં હાજર રહ્યા. સચિવ રાહુલ ગુપ્તા, કલેક્ટર, મનપા કમિશનર, ડીડીઓ બેઠકમાં હાજરી આપી હતી.
મેઇન જે રિપોર્ટ છે એફએસએલ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો જે રિપોર્ટ છે, એટલે એ રિપોર્ટની હજી અમે રાહ જોઈએ છીએ. એ રિપોર્ટ આવ્યા પછી કંઈ ચોક્કસ તારણ ઉપર પહોંચી શકાશે. પણ મીનવાઇલ થોડી એ પણ ચર્ચા કરી કે ભવિષ્યમાં આપણે કદાચ કોવિડ હોસ્પિટલ જે છે, નોર્મલ હોસ્પિટલ કરતાં ઓક્સિજન સપ્લાય ત્યાં વધારે હોવાથી આગ ત્યાં ન લાગે એના માટે વધારે કાળજી લેવાની જરૂર છે. અને એના માટે કદાચ અમે અમુક ધોરણોની ભલામણ કરીશું કે જે મોસ્ટ મોડર્ન ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ ત્યાં વાપરવામાં આવે અને માણસોની ટ્રેનિંગ થોડી વધારે ચોકસાઈથી કરવામાં આવે. અને કદાચ એ જે તાલીમ છે એ તાલીમ એક વખત આપી દઈએ અને પછી 2 કે 3 મહિના પછી આપીએ તો એના કરતાં આપણે દર પખવાડીએ કે દર મહિને એ લોકોને ટ્રેનિંગ આપતા રહીએ કે કંઈ પણ થાય એટલે તરત જ એક્શનમાં આવે, કારણ કે આગ જે છે એ બહુ ઝડપથી પ્રસરે છે. એટલે એ બધી બાબતોની અમે ચર્ચા કરી છે.
રાજકોટની ઉદય કોવિડ હોસ્પિટલમાં આગ લાગવાનો મામલો, હોસ્પિટલના સંચાલક ડોક્ટર તેજસ કરમટાનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. દમણ અને એલએનટીના વેન્ટિલેટર વચ્ચે આગ લાગી હતી. આગમાં એલએનટીનું વેન્ટિલેટર બળીને ખાખ થઈ ગયું. કોવિડ હોસ્પિટલમાં આઈસીયુમાં 3 કંપનીના વેન્ટિલેટરમાં ઉપયોગમાં લેવાતા હતા. ગુરુવારે મોડી રાત્રે ઉદય કોવિડ હોસ્પિટલમાં આગ લાગતા 5 લોકોના મોત થઈ ગયા. ઇલેક્ટ્રિક ગેજેટમાં આગ લાગવાના કારણે આ દુર્ઘટના બની હોવાનું ડોક્ટર્સનું નિવેદન સામે આવ્યું છે.
ઉદય શિવાનંદ હોસ્પિટલમાં 3થી 4 કંપનીઓના વેન્ટિલેટર યુઝ કરતા હતા. એમાં એક હેમિલ્ટન કંપનીનું વેન્ટિલેટર, એક એલએનટીનું સ્કેનરે વેન્ટિલેટર અને ધમણ 3 વેન્ટિલેટર, ધમણ 1 વેન્ટિલેટર અને high flow nasal cannula use કરતા હતા.
પ્રાથમિક વિગત હજી બહાર આવી નથી કે સરકારે અમને કંઈ જાણ કરી નથી. એફએસએલ અને બીજી એજન્સીઓ તપાસ કરી રહી છે, પણ અમે જે ઓબ્ઝર્વ કરીએ છીએ એ કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટમાંથી સ્પાર્ક થઈ અને ઓક્સિજનના કારણે આગ ફેલાઈ ગઈ હોય એવું લાગે છે. સાચી ખબર તો સરકારી એજન્સીઓના રિપોર્ટ ઉપરથી પડશે, અત્યારના કંઈ કહી શકાય એવું નથી.
તો રાજકોટથી અમારી સાથે સંવાદદાતા ઉદય રંજન જોડાયા છે. જી ઉદય, જે રીતે આખે આખો મામલો સામે આવ્યો છે, તપાસ હાલ તો થઈ રહી છે અને કહેવાય રહ્યું છે કે બેમાંથી કોઈ એક કંપનીના ગેજેટમાં આગ લાગી હોઈ શકે છે, કેવી રીતે આ તપાસ થઈ રહી છે?
જોઈએ, હું અને તમે જ્યારે અત્યારે વાત કરી રહ્યા છે તો આ ઘટનાને 48 કલાક થઈ ચૂક્યા છે, પરંતુ તપાસ અને તારણ જે છે માત્ર ને માત્ર શૂન્ય છે અને સવાલો અનેક છે, પ્રશ્નો અનેક છે જોહી, પરંતુ એનો જવાબ માત્ર એ છે કે રિપોર્ટ અને તપાસ થઈ રહી છે અને તપાસ થયા બાદ સાચા તારણ સુધી પહોંચીશું. પરંતુ સામે 5 વ્યક્તિઓના જે છે મોત થઈ ચૂક્યા છે તેને લઈને પણ ગંભીર છે અત્યારે સરકાર અને રાજકોટ તંત્ર. તો વાત કરવામાં આવે તો સર્કિટ હાઉસ ખાતે આજે રાજકોટના એક બેઠક મળી હતી, એક મિટિંગ મળી હતી, જેમાં એસઆઈટી અને જે અધિકારીઓને એટલે કે સચિવ જે છે રાકેશ, એમને આ જવાબદારી આખી તપાસની સોંપવામાં આવી છે. કલેક્ટર, ડીડીઓ, કમિશનર, કોર્પોરેશનના અને અમદાવાદ રાજકોટ શહેર પોલીસના તમામ લોકો અહીંયા એકઠા થયા હતા, ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ત્યારબાદ જે છે આખી એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં અનેક સવાલો જે છે કરવામાં આવ્યા હતા, પરંતુ જવાબ માત્ર એક જ આપવામાં આવ્યો હતો કે રિપોર્ટની રાહ જોઈ રહ્યા છીએ, 2 દિવસમાં રિપોર્ટ આવશે, 2 રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે, એફએસએલનો રિપોર્ટ આવે ત્યારબાદ ખ્યાલ આવશે અને તપાસ ચાલી રહી છે ત્યારબાદ ચોક્કસ તારણ સુધી પહોંચીશું, એ પ્રકારની આખી માહિતી અત્યારે આપવામાં આવી રહી છે. ત્યારે સવાલ આખરે ઊભો થઈ રહ્યો છે કે 48 કલાક જે ઘટનાને થઈ ગયા છે તેમ છતાં પણ હજી સુધી કોઈ પણ ક્રિમિનલ ઓફેન્સ જે છે લોન્ચ કરવામાં નથી આવ્યો. જો વાત કરવામાં આવે અમદાવાદની શ્રેય હોસ્પિટલની અંદરની, તો જે આગ લાગી હતી અને એમાં પણ આઈસીયુમાં જ આગ લાગી હતી, શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, તેમાં પણ દર્દીઓના મોત થયા હતા. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તાત્કાલિક એક ગુનો નોંધી લેવામાં આવ્યો હતો, સંચાલકની ધરપકડ કરી લેવામાં આવી હતી અને આગળની કાર્યવાહી ત્યારબાદ શરૂ કરવામાં આવેલી હતી. પરંતુ અહીંયા હજી સુધી ક્યાંય પણ કોઈ પ્રકારની પ્રાથમિક બેદરકારી કોની છે, શું છે અને શું કામ છે એ ક્યાંય જાણવા નથી મળ્યું, કોઈ પણ પ્રકારનો ગુનો હજી નોંધાયો નથી. ત્યારે સવાલ આખરે ઊભો થઈ રહ્યો છે કે રાજકોટ પોલીસ અને રાજકોટ તંત્ર જે છે ક્યારે અને કોની બેદરકારી નક્કી કરે છે?
બિલકુલ ઉદય, એક સવાલ એ થાય કે એવું કહેવામાં આવી રહ્યું હતું કે ફાયર સિસ્ટમ હતી, દસ્તાવેજો હતા, તો શું તે કોઈને વાપરતા નહોતા આવડતા? આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે આઈસીયુમાં જે મશીનો હતા તેમાં પણ લોકોને ટ્રેન કરવામાં નહોતા આવ્યા, તમામ લોકોને મશીન્સ નહોતા આવડતા, તો જેને નહોતા આવડતા તેને પણ આઈસીયુમાં શિફ્ટ આપવામાં આવતી હતી.
જો, એ ચોક્કસથી આપનો સવાલ એકદમ યોગ્ય છે, કારણ કે જે પ્રમાણે એ કે રાકેશ જે સચિવ છે એ આખી આ તપાસની ઉપર સુપરવિઝન કરી રહ્યા છે. એમણે ખુદ પત્રકાર પરિષદમાં એવું નોંધાવ્યું છે કે હજી પણ વધારે ટ્રેનિંગ જે સ્ટાફ છે, હોસ્પિટલ છે, એમાં જે હોસ્પિટલમાં કામ કરનારા વ્યક્તિઓ છે તેને કંઈક વધારે સારી અને અત્યાધુનિક સાધનો જે છે વિકસાવવાની ક્યાંક ને ક્યાંક જરૂરિયાત લાગી રહી છે. કારણ કે ખુદે કબૂલ્યું છે કે જો વધારે સારી ટ્રેનિંગ આપીએ તો આવી ઘટના થાય તો કઈ રીતે અટકાવી શકાય, પરંતુ એ વિચારવામાં નથી આવ્યું કે આ ઘટના થાય જ નહીં એના માટેના શું પ્રયત્ન કરવામાં આવે. અને જરૂરથી સ્ટાફ છે, હોસ્પિટલના કર્મચારીઓ છે કે સંચાલકો છે, અને આ પ્રકારની ટ્રેનિંગની ક્યાંક ને ક્યાંક આ ઘટનાઓ જે છે થઈ રહી છે એક બાદ એક, તો જરૂરિયાત ચોક્કસથી લાગી રહી છે કે ટ્રેનિંગ જે છે ત્યારે હવે સવાલ આખરે ઊભો થઈ રહ્યો છે કે આ પ્રકારની ટ્રેનિંગ જે છે એ કોણ આપશે અને કોના દ્વારા આપવામાં આવશે અને ક્યારે આપવામાં આવશે? જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ઉદય. તો રાજકોટની ઉદય કોવિડ હોસ્પિટલમાં જે આખો મામલો હતો, દમણ અને એલએનટીના વેન્ટિલેટર વચ્ચે આગ લાગી છે. અત્યાર સુધી જે તપાસ થઈ છે તે અનુસાર, જે માહિતી બહાર આવી છે તે અનુસાર આગમાં એલએન્ડટી અથવા તો દમણ બેમાંથી એક કંપનીનું વેન્ટિલેટર ફાટ્યું અને ત્યારબાદ આગ લાગી છે. જ્યોતિ સીએનસી કંપનીનું દમણ 1 અને 3, હાઈફ્લો નેઝલ કેન્યુલા કંપનીનું વેન્ટિલેટર અને એલએન્ડટી કંપનીનું સ્કેનવાય વેન્ટિલેટર, આ ત્રણ અલગ અલગ વેન્ટિલેટર ઉપયોગમાં લેવામાં આવતા હતા. આ ચાર કંપનીના વેન્ટિલેટર હતા. હેમિલ્ટન કંપનીનું પણ વેન્ટિલેટર હતું. આઈસીયુમાં 8 બેડ હતા અને 7 દર્દીઓ હતા. ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલનો આગકાંડ, જેને લઈને તપાસ થઈ રહી છે.